આમોદ એપીએમસીના ચેરમેન તરીકે સુરેશભાઈ પટેલ અને વાઇસ ચેરમેન તરીકે મફતસિંહ અમરસિંહ પઢિયારની વરણી કરવામાં આવી. આમોદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે જિલ્લા રજિસ્ટ્રારની ઉપસ્થિતિમાં ગતરોજ ચૂંટણી યોજાઈ હતી, જેમાં આમોદ સુરેશભાઈ દાહિયાભાઈ પટેલની ચેરમેન તરીકે વરણી કરવામાં આવી હતી, જ્યારે વાઇસ ચેરમેન તરીકે મફતસિંહ અમરસિંહ પઢિયારની વરણી કરવામાં આવી હતી. બંને બિનહરીફ ચેરમેન અને વાઇસ ચેરમેનને સભાસદો દ્વારા ફુલહાર પહેરાવી વધાવી લીધા હતા.
21/6/24ના રોજ ભરૂચ જિલ્લા રજિસ્ટ્રાર શ્રી સાહેબના સાનિધ્યમાં આમોદ એપીએમસીની ચેરમેન, વાઇસ ચેરમેનની આ ચૂંટણી બિનહરીફ થઈ છે. એ બદલ સર્વે તાલુકાના આગેવાનો, સર્વે મંડળીઓ, મંડળીઓના સભાસદો, ખેડૂતો તથા સંગઠનના સૌ કાર્યકરો તથા સૌ લોકોએ આજ રોજ અમને જે બિનહરીફ ચૂંટણી થઈ છે એ બદલ સર્વેનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.